લખતર મોઢવાણા પ્રાથમિક શાળા ખાતે સાયબર અવેરનેસ જાગૃતિ કાર્યક્રમ અને ટ્રાફિક જાગૃતિ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. લખતર પીઆઈ વાયપી પટેલના માર્ગદર્શન હેઠળ આયોજન કરવામાં આવ્યું. લખતર તાલુકાના મોઢવાણા ગામની પ્રાથમિક શાળા ખાતે લખતર પોલીસ સ્ટાફ દ્વારા સાયબર ક્રાઇમ જાગૃતિ તથા ટ્રાફિક જાગૃતિ અને સેલ્ફ ડિફેન્સ ઉપર જાગૃતતા તથા ગુડ ટચ, બેડ ટચ બાબતે માર્ગદર્શન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. જે કાર્યક્રમમાં લખતર પીઆઈ પટેલ દ્વારા તેમજ હેડ કોન્સ્ટેબલ દક્ષાબેન જયસ્વાલ દ્વારા શાળામાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ તથા શિક્ષકોને સાયબર ક્રાઇમ તેમજ તેમના પ્રકારો અને તેનાથી બચવા ઉપયોગ બાબતે મહત્વપૂર્ણ માર્ગદર્શન માહિતી આપવામાં આવી હતી. જેમાં મહિલા વિરુદ્ધ સાયબર ક્રાઇમ અંગેની સંપૂર્ણ માહિતી દક્ષાબેન જયસ્વાલ દ્વારા આપવામાં આવી હતી. સાથે રાખવાની થતી કાળજી અને ક્રાઇમનો ભોગ બન્યા બાદ લેવાના થતા પગલાઓ અંગેને વિગતવાર માહિતી માર્ગદર્શન આપવામાં આવી હતી. જે કાર્યક્રમમાં પોલીસ લખતર પોલીસ સ્ટેશનના કર્મચારીઓ દક્ષાબેન જયસ્વાલ, કાજલબેન તેમજ લખતર પીઆઈ સહિતના અધિકારીઓએ શાળાના શિક્ષકો સહિતના વિદ્યાર્થીઓને ઉપસ્થિત રહ્યા હતા.